નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજકાલના સંતાનો માતા પિતાને જૂની પેઢીના અને ગામડિયા તેમજ ભંગાર સમજીને લાચાર બનાવીને લાચારીની જિંદગી જીવવા માટે મજબૂર કરે છે અને જ્યારે સંતાનો તરફથી મળવાવાળો ત્રાસ એને હદ વટાવે છે ત્યારે માતા પિતાએ ન ચાહતા હોવા છતાં પણ અમુક કઠોર નિર્ણયો કરવા પડે છે અને માતા પિતા દ્વારા આવા કઠોર નિર્ણયો લીધા બાદ સંતાનોની શાન ઠેકાણે આવે છે. પરંતુ જ્યારે સંતાનોની શાન ઠેકાણે આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે અને માતા પિતા તો સહનશીલતાની મૂર્તિ કહેવાય છે, કારણ કે માતા પિતા પોતાના સંતાનોના સુખ માટે ઘણું બધું સહન કરે છે. તો મિત્રો, આજની કહાની ખૂબ જ સમજવા લાયક કહાની બનવાની છે, તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રિટાયર્ડ સરકારી કર્મચારી પ્રવીણભાઈને બે દીકરા અને એક દીકરી છે. ત્રણેય સંતાનોના વિવાહ થઈ ગયા હતા. મોટો દીકરો ભાવેશ અને નાનો દીકરો રવિ છે. મોટા દીકરા સાથે રહેવાનો તો પ્રવીણભાઈને સારી રીતે અનુભવ થઈ ગયો હતો, એટલે તેઓ એના પત્નીના અંતિમ સંસ્કાર બાદ પોતાનું ગામ છોડીને પોતાના નાના દીકરા અને વહુના ઘરે આવ્યા હતા. જોકે આ ઘર પણ પ્રવીણભાઈએ જ ખરીદીને દીકરાને આપ્યું હતું. એમણે એવું વિચાર્યું હતું કે રિટાયરમેન્ટ બાદ અમે બંને પતિ પત્ની અમારી વૃદ્ધાવસ્થા અમારા દીકરા અને વહુ સાથે આ ઘરમાં આરામથી વિતાવીશું. પ્રવીણભાઈએ આ ઘરમાં પોતાના માટે પણ એક ખાસ અલગ હવા ઉજાસવાળો રૂમ બનાવ્યો હતો. પ્રવીણભાઈ રિટાયર્ડ થયા એને 2 વર્ષ થઈ ગયા હતા, પરંતુ હજુ સુધી તેઓ ગામમાં જ રહેતા હતા. તેમના પત્ની પ્રવીણભાઈને એવું કહીને શહેરમાં જવાથી રોકી દેતા હતા કે આપણે શા માટે આપણા દીકરા અને વહુની જિંદગીમાં દખલગીરી કરવી જોઈએ, એટલે આપણે અહીં જ ઠીક છીએ અને આમ પણ આખી જિંદગી તો આપણે અહીં જ ગુજારી છે ને, અને હવે જે થોડી ઘણી જિંદગી બાકી છે એ પણ અહીંયા રહીને પૂરી કરી લઈશું. જોકે પ્રવીણભાઈનું તો ખૂબ જ મન હતું કે તે સુરતમાં પોતાના દીકરા અને વહુ સાથે રહેવા આવે, પરંતુ એમની પત્નીના રોકવાના કારણે એમની આ ઈચ્છા પૂરી નહોતી થઈ રહી. પરંતુ હવે તો પ્રવીણભાઈના પત્નીનું પણ મરણ થઈ ગયું હતું, એટલે પ્રવીણભાઈ એકલા પડી ગયા હતા. એટલે એમના દીકરા અને વહુના કહેવાથી તેઓ તેની સાથે રહેવા માટે સુરત જતા રહ્યા. સુરતમાં દીકરાના ઘરમાં જઈને ઘરમાં રાખેલા આરામદાયક સોફા પર બેઠા તો એને એવું લાગ્યું કે જાણે તે સ્વર્ગમાં આવ્યા હોય. આ જોઈને પ્રવીણભાઈ કહેવા લાગ્યા કે દીકરા, તે તો આ ઘરની કાયાપલટ કરી દીધી છે. જ્યારે આપણે આ મકાન ખરીદ્યું હતું ત્યારે તો ખૂબ જ અલગ દેખાતું હતું અને હવે પ્રવીણભાઈ આખા ઘરને ખૂબ જ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. ત્યારે રવિએ કહ્યું કે હા પપ્પા, થોડા સમય પહેલાં જ મેં ઘરને રિપેરિંગ કરાવ્યું છે, અને નવું ફર્નિચર કરાવ્યું છે. કેટલું આરામદાયક ઘર છે. આવું વિચારતા વિચારતા પ્રવીણભાઈ મનમાં ને મનમાં તેના પત્ની સાથે વાતો કરવા લાગ્યા કે કદાચ આજે તું જીવતી હોત તો આપણું આ ઘર જોઈને કેટલી રાજી થઈ હોત. આ આરામદાયક ફર્નિચર અને નરમ નરમ સોફા અને આપણી નાની વહુએ તો મને શરબત બનાવીને પીવડાવ્યું છે. હવે તું મારી ચિંતા નહીં કરતી. ત્યારે જ રવિએ કહ્યું કે આવો પિતાજી, તમારો સામાન મૂકી દઉં. એટલે પ્રવીણભાઈએ હસીને પોતાના રૂમ તરફ જવા લાગ્યા અને અંદર જોયું તો એક મોટો આરામદાયક બેડ સજાવેલો હતો, ઉપર એસી લગાવેલું હતું. પ્રવીણભાઈ હજુ આ બધું જોઈ જ રહ્યા હતા ત્યાં તો રવિ પિતાજીનો સામાન લઈને દાદર તરફ ચાલવા લાગ્યો. એટલે પ્રવીણભાઈ બોલ્યા કે દીકરા, મારો રૂમ તો આ છે ને? એટલે રવિએ કહ્યું, નહીં પિતાજી, હમણાં થોડા દિવસથી મારી પત્ની કિંજલનો ભાઈ ટ્રેનિંગ માટે અહીંયા આવ્યો છે અને એ ઘણી વખત ઘરે આવતો જતો રહે છે અને એ આ રૂમમાં રોકાય છે. હવે દાદર ચડીને પિતાજી ઉપર ગયા એટલે રવિએ ધાબા ઉપર બનાવેલા એક પતરાવાળા રૂમનો દરવાજો ખોલી અને કહ્યું કે પિતાજી, આ સ્ટોર રૂમ છે અને અહીં અમે ઘરનો તૂટેલો ફૂટેલો અને બેકાર સામાન તેમજ ભંગાર હોય એ ભરીએ છીએ અને દર દિવાળીએ આ રૂમની સફાઈ કરીએ છીએ. અહીં ઉપર જ એક બાથરૂમ અને ટોયલેટ પણ બનાવ્યું છે. ત્યારે જ પ્રવીણભાઈએ જોયું કે આ સ્ટોર રૂમમાં જ એક ખાટલો પડ્યો હતો. ત્યારે રવિએ કહ્યું કે આ રૂમમાં અત્યારે કોઈ ખાસ સામાન નથી પડ્યો, એટલા માટે તમારા રહેવાની વ્યવસ્થા આ રૂમમાં જ કરી છે. આટલું કહીને રવિએ આ ખાટલા ઉપર પ્રવીણભાઈનો સામાન મૂકી દીધો. હવે આ બધું જોઈને પ્રવીણભાઈના પગ નીચેથી જમીન સરકી ગઈ. એને પોતાની આંખો અને કાનો પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. એને એવું લાગી રહ્યું હતું કે કોઈએ તેને 10મા માળની બિલ્ડિંગ પર લઈ જઈને ત્યાંથી નીચે ધક્કો મારી દીધો હોય. પ્રવીણભાઈએ તો પાછું વળીને જોયું તો રવિ પોતાનું કર્તવ્ય નિભાવીને એમને એકલા છોડીને નીચે જતો રહ્યો હતો અને આ બધું જોઈને પ્રવીણભાઈને ખુદને સંભાળવા માટે મુશ્કેલ થઈ રહ્યા હતા. અને હવે પ્રવીણભાઈ આ ખાટલા પર બેસીને વિચારવા લાગ્યા કે આ કેવી આધુનિક વ્યવસ્થા છે. અહીં બાળકો માટે પણ અલગ રૂમ છે અને ત્યાં સુધી કે ઘરમાં આવવા જવાવાળા મહેમાનો માટે પણ અલગ વ્યવસ્થા છે, પરંતુ ઘરના વડીલ વૃદ્ધ પિતા માટે એક સારા રૂમની વ્યવસ્થા નથી થઈ શકતી. પોતાના વૃદ્ધ પિતાને આ સ્ટોર રૂમમાં જે તૂટેલો ફૂટેલો સામાન અને ભંગાર ભરવાના રૂમમાં રાખ્યો છે. આવું વિચારતા વિચારતા પ્રવીણભાઈએ પોતાના બેગમાંથી તેની પત્નીનો ફોટો બહાર કાઢ્યો અને પોતાના ખાટલાની બાજુમાં પડેલી ખુરશી પર મૂકી દીધો અને ફોટા સાથે વાતો કરવા લાગ્યા કે આ દુનિયામાં કોઈ મારી સાથે હોય કે ન હોય, પરંતુ તું તો હંમેશા મારી સાથે જ રહીશ. આવું વિચારતા વિચારતા પ્રવીણભાઈની આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા અને પાછા વિચારે ચડી ગયા કે હું મારી 35 વર્ષની નોકરી પૂરી કરીને સરકારી નોકરીમાંથી રિટાયર્ડ થયો હતો ત્યારે મેં આવો દિવસ પણ જોવો પડશે એવી કલ્પના પણ નહોતી કરી. એ સમયે હું જ્યાં પણ જતો હતો ત્યાં લોકો સાહેબ સાહેબ કહીને મને કેટલું સન્માન આપતા હતા અને આટલી બધી ઇજ્જત મેળવીને મારું માથું ગર્વથી ઊંચું થઈ જતું. મને મારું ગામ છોડવાનું મન તો નહોતું થતું, પરંતુ મારી પત્નીના મરણ બાદ મારા બંને દીકરાઓની દલીલ સામે મારે સમર્પણ કરવું પડ્યું. દીકરાઓએ કહ્યું હતું કે તમે આમ પણ બીમાર રહો છો અને અહીં ગામડામાં એકલા કેવી રીતે રહેશો અને ખાવાનું કોણ બનાવી આપશે? આવી ઘણી બધી વાતો કરીને ગામ છોડીને શહેરમાં આવવા માટે મને મનાવી લીધો અને લઈ આવ્યા મને અહીંયા ભંગાર સમજીને ભંગારખાનામાં રહેવા માટે. મારી પણ મતિ મરી ગઈ હતી કે હું ગામમાં રહેલું મારું મકાન અને જમીન વેચવા માટે એક પ્રોપર્ટી ડીલરને કહીને આવ્યો છું. નહીં, હજુ હું ભંગાર નથી થયો. આવું વિચારીને પ્રવીણભાઈએ પોતાના આંસુ લૂછ્યા અને હાથ મોઢું ધોઈને નીચે ઉતરવા લાગ્યા. નીચે બધા ખૂબ જોર જોરથી હસી રહ્યા હોય એવો અવાજ આવી રહ્યો હતો. હવે પ્રવીણભાઈએ દાદરેથી નીચે ઉતરતા સમયે જોયું કે રવિ એના પત્ની અને એના સાળા સાથે મજાક મસ્તી કરી રહ્યો હતો અને આ લોકો સાંજની ચાનો આનંદ લેતા હતા, ખૂબ જ હસી રહ્યા હતા. અને જ્યારે પ્રવીણભાઈ નીચે આવ્યા એટલે આ બધા લોકો શાંત થઈ ગયા. પ્રવીણભાઈ પણ એના દીકરા અને વહુ સાથે બેસીને આનંદથી ચા પીવા માંગતા હતા, એની સાથે હસવા માંગતા હતા, પરંતુ આ લોકો તો પ્રવીણભાઈને જોઈને જ પહેલેથી શાંત થઈ ગયા. એટલે પ્રવીણભાઈનું મન વધારે ઉદાસ થઈ ગયું અને જોયું તો રવિના બાળકો બંને બાળકો પાર્કમાં જવા માટે જીદ કરી રહ્યા હતા. એટલે પ્રવીણભાઈ બાળકો સાથે પાર્કમાં જતા રહ્યા. બાળકોને પાર્કમાં આનંદથી રમતા જોઈને પ્રવીણભાઈ થોડા સમય માટે પોતાનું દુઃખ ભૂલી ગયા હતા અને બાળકો સાથે બાળકની બનીને એની સાથે મસ્તી કરવા લાગ્યા. હવે ધીરે ધીરે પ્રવીણભાઈને શહેરમાં રહેવાની આદત પડવા લાગી હતી, પરંતુ એ સારી રીતે મહેસૂસ કરી રહ્યા હતા કે એના દીકરા રવિને પ્રવીણભાઈની ઉપસ્થિતિમાં અકળામણ મહેસૂસ થઈ રહી હતી. ગામડેથી આવેલા પ્રવીણભાઈ રવિને આ શહેરી માહોલમાં એક ગામડિયા છે એવું પ્રતીત થઈ રહ્યું હતું. એક દિવસ તેની ઓફિસથી એના મિત્રો ઘરે આવ્યા હતા ત્યારે જ પ્રવીણભાઈ લુંગી અને બંડી પહેરીને સોફા પર બેઠા હતા.
હવે રવિના બધા જ મિત્રોએ પ્રવીણભાઈ સાથે સારી રીતે વાતચીત કરી, પરંતુ રવિને પિતાજીના આવા પહેરવેશથી શર્મિંદગી મહેસૂસ થઈ રહી હતી. એટલે તેના દોસ્તોના ગયા બાદ રવિ ગુસ્સો કરીને પ્રવીણભાઈ પર તૂટી પડ્યો અને પ્રવીણભાઈને પોતાના રૂમમાં, એટલે કે જે સ્ટોર રૂમમાં પ્રવીણભાઈનો ખાટલો પડ્યો હતો એ રૂમમાંથી બહાર નહીં નીકળતા એવી ચેતવણી આપી દીધી. હવે ધીરે ધીરે આવી જ રીતે સમય વીતવા લાગ્યો. પ્રવીણભાઈએ પણ પોતાની લાચારીના લીધે આ બધું સ્વીકાર કરી લીધું હતું. પ્રવીણભાઈએ હવે દૂધ અને શાકભાજી લાવવાની જવાબદારી ખુદ પોતાના પર લઈ લીધી હતી અને ક્યારેક ક્યારેક બાળકોને સ્કૂલે મોકલવા માટે પણ બસ સ્ટોપ સુધી લઈ જતા હતા. પ્રવીણભાઈએ એવું વિચાર્યું હતું કે એમને એમ ભંગારખાનામાં પુરાઈને બેસી રહેવા કરતાં તો સારું હતું કે થોડું કામ કરીને બહાર હરતા ફરતા રહીએ અને એ બહાને બાળકો સાથે થોડી મસ્તી મજાક પણ થઈ જતી અને ઘરની બહાર હરવા ફરવાથી એને એની ઉંમરના લોકો સાથે વાતચીત કરવાનો પણ મોકો મળી જતો. આજે સવારે જ્યારે પ્રવીણભાઈ રોજની જેમ ઉઠી ગયા એટલે એને એલચીવાળું દૂધ પીવાની ઈચ્છા થઈ હતી. એટલામાં વહુનો અવાજ આવ્યો કે લ્યો પિતાજી, ચા પી લ્યો. આટલું કહીને વહુ ચાનો પ્યાલો પ્રવીણભાઈના હાથમાં પકડાવીને જતી રહી. જ્યારે પ્રવીણભાઈએ જોયું તો કપમાં એ જ કાળા કલરનો શહેરી ઉકાળો હતો, જેને પીવું તે શહેરના લોકો પોતાનું સ્ટેટસ સમજતા હતા. પ્રવીણભાઈ જ્યારે ગામડે રહેતા હતા ત્યારે તો રોજ સવારે તેના પત્નીના હાથે બનાવેલું એલચીવાળું દૂધ પીવાની તેની આદત હતી, પરંતુ હવે પ્રવીણભાઈએ પોતાની આદતને મનમાં જ દબાવી દીધી હતી. પ્રવીણભાઈની હિંમત નહોતી થઈ શકતી કે વહુને એવું કહી શકે કે વહુ, આજે મને ચા નહીં પરંતુ એલચીવાળું દૂધ પીવાનું મન થયું છે. કેમ કે પહેલાં એકવાર પ્રવીણભાઈએ દૂધ મંગાવ્યું હતું ત્યારે વહુએ દૂધ તો આપ્યું હતું, પરંતુ તેના ચહેરા પર ખૂબ જ ગુસ્સો હતો અને વહુને બડબડ કરતી સાંભળી હતી કે ક્યાંથી આ ગામડિયો અમારા પનારે પડ્યો છે. હવે વિચારતા વિચારતા પ્રવીણભાઈએ ઘડિયાળ તરફ જોયું તો દૂધ લાવવાનો સમય થઈ ગયો હતો, એટલે પ્રવીણભાઈએ જલ્દીથી ચા પી લીધી અને નીચે ઉતરી ગયા. તેઓ વિચારી રહ્યા હતા કે કદાચ મોડું થઈ જશે તો દૂધ નહીં મળે અને દૂધ નહીં મળે તો વહુની ખરી ખોટી સાંભળવી પડશે. પ્રવીણભાઈને નીચે ઉતરતા જોઈને વહુએ દાદરમાં જ દૂધ લેવા માટે એક થેલો અને 500 રૂપિયા રાખી દીધા. હવે પ્રવીણભાઈ દૂધ લેવા જઈ રહ્યા હતા ત્યારે જ એમણે જોયું કે બાળકો પણ સ્કૂલે જવા માટે તૈયાર છે. એટલે પ્રવીણભાઈ બોલ્યા કે ચાલો ચાલો બાળકો, આજે હું તમને બસ સ્ટોપ પર છોડી દઉં છું. એટલે વહુએ કહ્યું, નહીં પિતાજી, બાળકોને હું છોડી દઈશ, તમે જાઓ. એટલે પ્રવીણભાઈ સમજી ગયા કે વહુ એના બાળકોને એની સાથે શા માટે નથી આવવા દેતી. એમણે એવી રીતે કહેતા પણ સાંભળ્યું હતું કે આ ગામડિયા સાથે રહીને મારા બાળકો પણ ગામડાની ભાષા અને રીતરિવાજ શીખતા જાય છે.
હવે પ્રવીણભાઈ થેલો લઈને દૂધ લેવા નીકળી ગયા અને મનમાં ને મનમાં પોતાની સ્વર્ગીય પત્ની સાથે વાતો કરી રહ્યા હતા કે તું તો ખૂબ જ ભાગ્યશાળી નીકળી અને ફક્ત મોટા દીકરાનું અપમાન સહન કરીને સ્વર્ગે સિધાવી ગઈ. ત્યારે જ પ્રવીણભાઈના મનમાં એના મોટા દીકરાના ઘરે વિતાવેલા થોડા દિવસોની કડવી યાદ તાજી થઈ ગઈ કે કેવી રીતે મોટી વહુ ખાવાનો સામાન પણ છુપાવીને રાખતી હતી, કેમ કે અમે વૃદ્ધ લોકો તેનું ખાવાનું ન ખાઈ લઈએ. એક દિવસ હું સોફા પર બેસીને અખબાર વાંચતા વાંચતા દાંતણ ચાવી રહ્યો હતો, ત્યારે જ મારા મોટા દીકરાએ એવું કહી દીધું હતું કે પિતાજી, આ શહેર છે, તમારું ગામડું નથી. તમારે દાંત સાફ કરવા હોય તો બાથરૂમમાં જઈને કરો. તમને જોઈને મારા બાળકો શું શીખશે? એ સમયે પ્રવીણભાઈ મોટા દીકરાના ઘરેથી 4 દિવસમાં જ પાછા આવતા રહ્યા હતા. આવા બધા વિચારો કરતાં કરતાં ચાલતા જઈ રહ્યા હતા અને પ્રવીણભાઈને ખબર જ ન પડી કે ક્યારે દૂધની દુકાન પર પહોંચી ગયા હતા. દૂધ લઈને જ્યારે પાછા વળ્યા તો એની દીકરીનો ફોન આવ્યો અને પૂછવા લાગી કે કેમ છે પિતાશ્રી, મને તમારી ખૂબ જ ચિંતા થઈ રહી હતી એટલે મેં વિચાર્યું કે તમને ફોન કરીને તમારા હાલચાલ પૂછી લઉં. ઘણા દિવસો બાદ કોઈ પોતાના સ્નેહી પાસેથી હમદર્દી ભરી વાત સાંભળીને પ્રવીણભાઈની આંખો ભરાઈ ગઈ, દિલ ભરાઈ ગયું અને રૂંધાયેલા ગળેથી પ્રવીણભાઈએ જવાબ આપ્યો કે હું બિલકુલ ઠીક છું, મને શું થવાનું છે? તારો ભાઈ અને ભાભી મને ખૂબ જ સારી રીતે રાખે છે, મને સાચવવામાં કોઈ પણ ચીજની કમી નથી રહેવા દેતા. તું બસ તારું ધ્યાન રાખજે. આટલું કહીને પ્રવીણભાઈએ જલ્દીથી ફોન કાપી નાખ્યો, કેમ કે દીકરી સાથે વાત કરતાં કરતાં દુઃખના લીધે કદાચ રડાઈ જાય એમ હતું અને પ્રવીણભાઈ પર શું વીતી રહ્યું હતું એ તો એ ખુદ જાણતા જ હતા, પરંતુ તે તેની દીકરીને આ બધું કહીને દીકરીને દુઃખી કરવા નહોતા માંગતા. કોલ કાપતા જ પ્રવીણભાઈની આંખોમાંથી આંસુની ધાર થઈ અને વિચારવા લાગ્યા કે કદાચ આટલો જ પ્રેમ અને પોતાનાપણું મને મારા બંને દીકરા પાસેથી મળ્યું હોત તો કેટલું સારું હોત. થોડીવાર બાદ ખુદને સંભાળીને પ્રવીણભાઈ ધીરે ધીરે ચાલતા લાગ્યા. વાસ્તવમાં બીજાના આશ્રિત રહીને અને બીજાના સહારે રહીને વૃદ્ધાવસ્થા વિતાવવી કેટલી મુશ્કેલ હોય છે અને એ પણ જ્યારે પતિ પત્નીમાંથી કોઈ એક જતું રહ્યું હોય અને એકલા પડી ગયા હોય ત્યારે તેને તેનું પોતાનું જીવન પણ એક બોજ સમાન લાગવા લાગે છે. પ્રવીણભાઈ વિચારવા લાગ્યા કે મારી પત્ની તો સ્વર્ગે સિધાવી ગઈ છે. તબિયત સારી હતી બિચારીની, પણ થોડો તાવ આવ્યો, થોડું માથામાં દુખતું હતું અને એક દિવસ રાત્રે સૂઈ ગઈ અને બીજા દિવસે ઉઠી જ નહીં. અને તે હંમેશા એવું કહેતી રહેતી હતી કે હું આ દુનિયામાંથી તમારા ખભા પર બેસીને જવાની છું. સારું થયું તે મારા પહેલાં જતી રહી અને કદાચ હું તેના પહેલાં જતો રહ્યો હોત અને તે એકલી રહી ગઈ હોત તો આ સ્વાર્થી દુનિયામાં એની શું હાલત હોત.
તો અપમાનના ઘૂંટડા હું તો પી અને આ લોકો સાથે જેમ તેમ કરીને જીવી રહ્યો છું. પોતાની પીડા અને વેદના પોતાના જ દિલમાં છુપાવીને પ્રવીણભાઈ ઘરની બહાર આવીને ઊભા રહ્યા. થોડા ઉતાવળા ચાલવાના લીધે તેને શ્વાસ ચડી ગયો હતો, એટલે થોડીવાર માટે તે દરવાજા પર ઊભા રહી ગયા અને જ્યારે ડોરબેલ વગાડવા માટે હાથ લાંબો કર્યો ત્યારે જ અંદરથી અવાજ આવ્યો, એના કાને પડ્યો કે તમે પિતાજીને અહીંથી લઈ જવાનું મોટા ભાઈને કેમ નથી કહેતા? અને આમ પણ પિતાજી અહીંયા આવ્યા તેને 6 મહિના થઈ ગયા છે અને પિતાજીની પ્રોપર્ટીમાં તો મોટા ભાઈ પણ ભાગ લેવાના જ છે, તો પિતાજીને સાચવવાની જવાબદારી ફક્ત આપણે જ શા માટે ઉઠાવીએ? વહુનો અવાજ બહાર સુધી આવી રહ્યો હતો. ત્યારે રવિ બોલ્યો કે તું શા માટે ચિલ્લાવી રહી છો? તો મોટા ભાઈને ફોન તો લગાવી રહ્યો છું. હવે રવિનો ફોન લાગ્યો હતો અને રવિ કહેવા લાગ્યો કે અરે મોટાભાઈ, પિતાજીનું શું કરવાનું છે? મતલબ કે એ અમારા ઘરે આવ્યા તેને 6 મહિના થઈ ગયા છે, પરંતુ તમે અને ભાભી તો તેને અહીંથી લઈ જવાનું નામ જ નથી લેતા. હવે તમારો વારો છે એને સાચવવાનો, એટલે જેમ બને તેમ જલ્દીથી તેને અહીંથી લઈ જાઓ. એના લીધે મારા ઘરમાં રોજ માથાકૂટ થાય છે. આવું બધું સાંભળીને પ્રવીણભાઈના દિલમાં એક જોરદાર ઝટકો લાગ્યો, એટલે તેઓ દૂધની થેલી અને વધેલા પૈસા દરવાજાની બહાર જ મૂકી અને લડખડતા પગે ચાલીને ઘરની સામે જ આવેલા એક પાર્ક સુધી જતા રહ્યા અને પાર્કમાં જઈને બાકડા પર બેસીને વિચારવા લાગ્યા કે કદાચ મારી કિસ્મતમાં જ આવા દિવસો જોવાના લખ્યા હશે. આમાં બીજાના ઘરેથી આવેલી વહુને શું દોષ આપવો, જ્યારે મારા ખુદના દીકરાઓ જ આટલા સ્વાર્થી નીકળ્યા છે. આવું વિચારીને પ્રવીણભાઈ ત્યાં બેસીને પોતાની લાચારી પર રડવા લાગ્યા. ત્યારે જ પ્રવીણભાઈના ગામમાંથી તેના મિત્ર તેમજ પ્રોપર્ટી ડીલર નવીનભાઈનો ફોન આવ્યો અને એને જ પ્રવીણભાઈએ પોતાના ગામમાં રહેલું મકાન અને જમીન વેચવાની જવાબદારી આપી હતી. ફોન ઉઠાવ્યો એટલે નવીનભાઈ કહેવા લાગ્યા કે અરે પ્રવીણભાઈ, કેમ છો તમે? મજામાં તો છો ને? અને તમને એ જણાવવા ફોન કર્યો છે કે તમારા ગામમાં રહેલા મકાનના ગ્રાહક મળી ગયા છે. આ સાંભળ્યું એટલે પ્રવીણભાઈ તો પહેલેથી જ પોતાના દીકરાઓ દ્વારા આપવામાં આવેલા દુઃખથી પૂરી રીતે તૂટી ગયા હતા, એટલે ધીમા અવાજમાં કહેવા લાગ્યા કે નવીનભાઈ, હું ગામમાં પાછો આવી રહ્યો છું. અને આવી રીતે જ પ્રવીણભાઈએ નવીનભાઈને પોતાના પર વીતેલી બધી જ વાતો જણાવી. થોડીવાર બંને મિત્રોએ વાત કર્યા બાદ પ્રવીણભાઈએ એક નિર્ણય કર્યો અને મનમાં ને મનમાં તેમણે નક્કી કરી લીધું હતું, એટલે ખૂબ જ હિંમતથી પ્રવીણભાઈ પોતાના દીકરા રવિના ઘર તરફ ચાલવા લાગ્યા.
ઘરે પહોંચીને ડોરબેલ વગાડ્યો એટલે દરવાજો ખોલીને નાની વહુ ચિલ્લાવા લાગી કે પિતાજી, તમે તો કેટલા લાપરવાહ નીકળ્યા. આવી રીતે દૂધની થેલી અને વધેલા પૈસા ઘરની બહાર મૂકીને ક્યાં જતા રહ્યા હતા? આ સાંભળીને પ્રવીણભાઈ કંઈ જ બોલ્યા વગર પોતાના જ દીકરા અને વહુ તરફ જોતા રહ્યા અને તેઓ દાદર તરફ જવા ચાલતા થયા. ત્યાં જ એના દીકરાનો અવાજ સાંભળીને ઊભા રહ્યા ત્યારે મોટા ભાઈ લેવા આવી રહ્યા છે. પ્રવીણભાઈ તો જાણે આ વાતની જ રાહ જોઈ રહ્યા હતા એમ પાછળ વળીને તરત જ કહેવા લાગ્યા કે સામાન તો મારે નહીં પરંતુ તમારે પેક કરવાનો છે. ત્યારે વહુએ કહ્યું, શું મતલબ છે તમારો? તમે કહેવા શું માંગો છો? એટલે પ્રવીણભાઈએ કહ્યું કે હમણાં તમને મતલબ પણ સમજાવી દઉં છું. કદાચ તમે લોકો ભૂલી ગયા છો કે આ મકાન મેં ખરીદ્યું હતું. મારી મહેનતની કમાણીની આ મકાન લેતા વખતે મેં એવું વિચાર્યું હતું કે આપણે બધા સાથે રહેશું, પરંતુ તમે લોકો તો આ ઘરના માલિકને જ પરાયો સમજો છો અને આજે પણ આ ઘર મારા નામ પર જ છે અને આ ઘરમાં કોણ રહેશે અને કોણ નહીં એ હું નક્કી કરીશ, તમે લોકો નહીં. મારી રાત દિવસની મહેનત અને મારા પરસેવાની કમાણીના પૈસાથી ખરીદેલા ઘરમાં મને જ પતરાવાળા અને ભંગાર ભરવાની રૂમમાં રહેવા માટે મજબૂર કરો છો અને તમે ખુદ તો આલીશાન બેડ અને એરકન્ડિશનની હવા ખાવ છો. બસ, બહુ થઈ ગયું આ બધું. હવે હું તમને એક મહિનાનો સમય આપું છું. એક મહિનામાં મને આ મકાન ખાલી કરીને આપજો. પિતાજીની વાત સાંભળીને રવિ તરત જ બોલ્યો કે શું તમે એકલા જ આ મકાનમાં રહેશો? એટલે પ્રવીણભાઈએ કહ્યું કે નહીં, હું આ મકાનને વેચીને પાછો મારા ગામમાં જઈ રહ્યો છું. મારા જૂના મકાનમાં અને એ મકાનમાં મારી અને મારી પત્નીના આખા જીવનની યાદો વસેલી છે. અને ત્યાં રહીને હું મારા જૂના મિત્રો સાથે બેસીને મારા સુખ દુઃખની વાતો તો કરી શકીશ. પ્રવીણભાઈની આવી કડક વાતો સાંભળીને દીકરો અને વહુ હાથ જોડીને કહેવા લાગ્યા કે પિતાજી, તમે તો અમને એક પળમાં જ પરાયા કરી દીધા. આવો કઠોર નિર્ણય કરતા પહેલાં તમે એકવાર પણ વિચાર્યું કે એક મહિનામાં અમે અમારા માટે રહેવાની વ્યવસ્થા કેવી રીતે કરી શકીશું? એટલે પ્રવીણભાઈ બોલ્યા કે પરાયા કોણે કોને કર્યા છે એ તમે ક્યારેક આરામથી બેસીને વિચાર કરજો અને હું તમારો પિતા છું અને તમારો આ પિતાજી હજી એટલો કઠોર દિલનો નથી બન્યો, એટલે જ્યાં સુધી તમારી બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી તમે ધાબા ઉપર બનાવેલા પતરાવાળા ભંગાર ભરવાના રૂમમાં રહી શકો છો. આવું સાંભળીને દીકરો અને વહુ હેરાન રહી ગયા. એ બંને પિતાજી તરફ લગાતાર જોઈ રહ્યા હતા અને પ્રવીણભાઈ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે પોતાના રૂમ તરફ જતા રહ્યા, જે રૂમ તેમણે પોતાના અને પોતાની પત્ની માટે બનાવ્યો હતો. પ્રવીણભાઈને આજે પહેલીવાર મખમલી અને આલીશાન ગાદલા પર શાંતિથી આરામ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું.
મિત્રો, માતા પિતાની સહનશક્તિ અને તેની ઉદારતાને એની કમજોરી ક્યારેય ન સમજવી જોઈએ, કારણ કે માતા પિતા હંમેશા એવું ચાહતા હોય છે કે એના સંતાનો સુખી અને સમૃદ્ધ બને. પરંતુ સંતાનોએ પણ એ ન ભૂલવું જોઈએ કે આજે સુખ અને સમૃદ્ધિવાળું જીવન જીવી રહ્યા છે તો એની પાછળ માતા પિતાએ કરેલી અથાગ મહેનત અને પરિશ્રમ હોય છે. માતા પિતાએ કરેલા પરિશ્રમના ફળ સ્વરૂપે સંતાનો આરામદાયક જિંદગી જીવે છે અને માતા પિતાને અંત સમયે લાચાર બનાવીને હેરાન પરેશાન કરનારા સંતાનોને અંતમાં ખુદને દુઃખી અને લાચાર થવું જ પડે છે, કારણ કે આપણે કરેલા કર્મોનું ફળ આપણે ખુદ જ ભોગવવું પડે છે. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.